ડીસા ખેડૂતોની સમસ્યાઓને હલ કરવા ડીસા કાર્યપાલકને આવેદનપત્ર આપ્યું. બે દિવસમાં સમસ્યાઓનું નિરાકરણ લાવવા બાંહેધરી આપી. ડીસા તાલુકાના ખેડૂતોને લો વોલ્ટેજ, ડીપીઓની સમસ્યા, વારંવાર ફીડરોમાં ફોલ્ટ સર્જાવાની સમસ્યાથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે અને ઓછા વોલ્ટેજથી ખેડૂતોની મોટરો બળી જાય છે અને ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો છે. ત્યારે ડીસાના ભારતીય કિસાન સંઘના કાર્યકરો દ્વારા બુધવારે ડીસા કાર્યપાલક ઇજનેરને ખેડૂતોને આ સમસ્યાઓને હલ કરવા માટે આવેદનપત્ર આપ્યું છે. જ્યારે ડીસા કાર્યપાલક ઇજનેરે ખેડૂતોની આ સમસ્યાઓનું બે દિવસમાં હલ કરવાની બાંહેધરી આપી છે. જો આ સમસ્યાઓનો બે દિવસમાં હલ નહીં થાય તો ડીસા કિસાન સંઘના કાર્યકરો અને ખેડૂતો ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. આ અંગે ડીસા વિભાગીય કચેરી બેના આરસી ગઢવીએ જણાવ્યું હતું કે ડીસા તાલુકાના ખેડૂતોને લો વોલ્ટેજની સમસ્યા, ડીપીઓની સમસ્યા અને વારંવાર ફીડરો ફોલ્ટમાં જવાની સમસ્યાથી ખેડૂતો અટવાઈ રહ્યા છે. આ તમામ સમસ્યાઓનું બે દિવસમાં નિરાકરણ લાવવાની બાંહેધરી આપું છું. આ અંગે ભારતીય કિસાન સંઘના ડીસા તાલુકા પ્રમુખ મોહનલાલ ભેરાજી સોલંકી અને ભારતીય કિસાન સંઘ ડીસા તાલુકા મંત્રી ગણેશાજી ગિરધારજી જાટે જણાવ્યું કે ડીસા તાલુકાના ખેડૂતોના લો વોલ્ટેજની સમસ્યા, ડીપીઓની સમસ્યા અને વારંવાર ફીડરો ફોલ્ટમાં જવાની સમસ્યાથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે અને ઓછા વોલ્ટેજથી ખેડૂતોની મોટરો બળી જાય છે. આ તમામ સમસ્યાઓનું નિરાકરણ માટે ડીસા જીબી કચેરીમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. તમામ સમસ્યાઓનું બે દિવસમાં હલ કરવાની બાંહેધરી આપી છે. જો સમસ્યાઓ નિરાકરણ નહીં આવે તો ડીસા ભારતીય સંઘના કાર્યકરો અને ખેડૂતો એકત્ર થઈ ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ સોલંકી મોહનલાલ ભેરાજી, ભારતીય કિસાન સંઘ ડીસા તાલુકા પ્રમુખ. અમને અત્યારે સાહેબે સંતોષકારક જવાબ તો આપ્યો છે, પણ બે દિવસની મુદત આપી છે અને બે દિવસ અમારા પ્રશ્નોનું સમાધાન નહીં આવે તો અમે એમ જ કે સોમવાર અને ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડશે અને જે તે પરિસ્થિતિનું નિર્માણ થશે એ પરિસ્થિતિ સાહેબ બોર્ડને ભોગવવાનું રહેશે.
અહેવાલ ભરત સોલંકી, Sabandh Bharat news, Deesa.